મારું નામ કિરણ જીતેન્દ્ર ભારતી ગોસ્વામી છું. હું આ મંદિરની અંદર પચાસ વર્ષથી સેવા આપું છું. આ મંદિરમાં વર્ષોથી પહેલાંથી હું અહીંયા નાનો હતો, મારો જન્મ બી અહીંયા જ થયો હતો ને હું આજે આ મંદિરને વર્ષોથી સેવા કરું છું. અમે આ મંદિરના પૂજારી તરીકે વર્ષોથી મંદિરમાં સેવા આપી છે. ને
આજે પહેલું નોરતું છે, અ, મંદિર સવારે કેટલા વાગે ખુલી ગયું, આરતી કેટલા વાગે થાય અને ભક્તોનો કેવો પ્રસાદ?
આજે આજે મંદિર સવારથી લોકો એમ સમજો કે ત્રણ વાગ્યાના લોકો આવીને બેસી ગયેલા આરતી માટે. આરતી માટે બેસી ગયા તો તે આરતી પછી ક્યારે થાય છે? જ્યારે સવારે શણગાર થાય, માતાજીના પૂજારી શણગાર કરે પછી આરતી સવારે છ વાગે. ને ધસારો એટલો પબ્લિકનો ધસારો હતો કે દર્શન કરવા માટે પડા પડી હતી અને લોકો આરતી કરીને શાંતિ દર્શન કરે. માતાજીના આરતીના લોકોને એટલો મહિમા છે કે ભાઈ, એ લોકોનું સુખ સમૃદ્ધિ વળે. આ પહેલું નવરાત્ર છે એટલે હું લોકો સાતે સાત દિવસ દર્શન કરવા આવે છે. આઠમને દિવસે ઉપવાસ કરે છે, દશેરાને દિવસે બી એ લોકો રથની યાત્રામાં નીકળે છે.